પોર તો આમ તો નવરત્ન તો સારા થયા હતા, પણ ઓન કાઠું કામ હે. બધા કામમાં પડી ગયા હે ને એક જાર વાટે હે ને એક ઘર્ષણે હે. નોરતાનું ઉઘરાણું જ કરવું પડશે મારે, આમાં ધ્યાન મારે વધારે દેવું પડશે. પોર તો આમ તો સારું ઉઘરાણું આવ્યું હતું, નોરતા બોરતા સારા થયા. હવે આ નવરાત્રી કાઠી છે. પોપટજીને સારા પૈસા પોર આવ્યા હતા. લાય લાય, હવે જાતા હું ઉઘરાણી કરતા હું અને શું શું આપે છે લેતા હું, બીજું પછી આગળ વિચારું. પોર તો વિજુજી આમ તો સારું આપ્યું હતું ઉઘરાણું. શું કહો વિજુજી,
આવો આવો બલુજી, આવો બેહો તા, બેહો બેહો, તમે બેહો.
મજા? બેહો. શું કામ કામકાજ કેવા ચાલે?
આમ કાજ હવે ધંધામાં મંદુ હે.
એમ
હવ
તો આમ ક્ષેત્રમાં આમ કેવું છે?
ક્ષેત્રમાં કાંઈ નહીં, બધું મંદુ હે.
એમ
ચાર હાર પડી ગઈ હાડી હવે.
સાઈડમાં કઈ ધંધો નહીં કરતા આમ?
કઈ ચા કના ધંધો, આ બેઠા લુખા લમડે.
એમ સારું, આમ તો કાઠું કામ છે.
હવે જબર કાઠું કામ હે.
હું તો આવ્યો તો ઓલું નોરતાનું ઉઘરાણું કરવા.
જી મળે ફૂલ નહીં તો ફૂલની પાંખડી લખાવશે.
એમ મંદુ હે એ તો વાત સમજુ હું, પણ આ તો માતાજીનું કામ છે વળી.
હમ હમ ના ના, આલસન ચા ના પડે.
એમ
ફૂલ નહીં તો ફૂલની પાંખડી માતાજી આપણે હાલવાનું.
એ બરાબર, એ બરાબર, વાત તમારી સાચી છે.
હમ
પણ આમ થોડાક આમ માપે ના લખાવતા, આમ થોડાક વધારે લખાવજો.
હો હો, તમ તાર નહીં કેવું પડે.
એમાં શું છે, આ તો માતાજીનું કામ આપણે સારું કરવાનું હોય.
ના ના, બરોબર. એ તો ઓન નહીં તો પોર આલી દે, ઈ ની બતાડી દે.
પોર તો આમ તો રેડ, પોર આમ રેડી થયું હતું, પણ આ પોરથી આપણે વધારે સારું કરવાનું એમ.
હમ બરોબર.
સારું તો હેડો, આમ જાતા હું પોપટજીના ઘરે.
જાવું હે?
હા જાઉં.
નકશા પાણી મિલાવું.
ના ના બસ, ના ના હવે જાવું હે, ટાઈમ ઓછો છે મારો.
બેહો ને. સારું તો આવજો હો.
હા ભલે.
એ આવજો.
હે
એ.
હા, બીજું જોઈએ તો આમ તો સારું લખાયું છે, પણ હવે આ પોપટજીના ઘરે જાઉં. ઓહ તારે પોપટજી ફોન થયો હેરા.
આ તાર નરવો હતો તાર શું કરું કહો. બેહો બેહો.
વડો શું તમે મોસા બાસા લાયક નહીં એમ?
આ છે આય ઘર નવું સણાય રહે તો કે શું મોસા લાવે. બેહો.
બરાબર બરાબર બરાબર.
ગોદડું પડ્યું તું એક. આ રહ્યું હજુ થોડુંક બાકી રહ્યું આપણે સણવાનું.
એવું હે?
હોય
પેલા ઓલા વિજુજી કે અમારે એક મંદુ હેડેરું જબર, તે એમને માપે માપે લખાયા, આમ પૈસા તો લખાયા થોડાક, પણ આમ તમારું કેવું આમ?
આપણે તો માતાજીની દયા હે.
એમ
આપણે તો પોરે હારું હતું ને ઓણે હારું જ કરવાનું હે.
એ વાત તમારી સાચી છે, પણ આમ કાંક લખાવો આમ સારું.
પોર આપણે 4000 આવ્યા, ઓણ 5000 કરી નાખો.
હા તો રે જુઓ, પોપટજી, ઓખાજી.
5000.
રેડી.
ઓકે. અત્યારે જોતવા હે કે પછી આલુ?
ના ના, એ તો પછી આપજો ને, બધાનું ઉઘરાણું લઈ તો આમ લખાવતા હું રહું, પછી એમ વર્તા વાટો મારીશ ને એટલે.
વર્તા આવજો ત્યાં સુધી હું ઘરે પૈસા લેતા આવું.
હા, એ વાત તમારી સાચી.
અને આ અમારા ભાઈ આ કને જ છે, આ બાબુલાલ.
ઈ એક ઘર નવું સણેરા એમ કે.
હું અમે બી ભાઈ હારે કરેલા હા કર.
બરાબર બરાબર. તો તમે ગાડી ગાડી મૂણ તો બહુ ટેકામાં આવી ગઈ.
તો આડે હું અહીંયા આવું અહીંયા. હા, હવે થોડીક જમીન વેચી છે ને વીઘો.
એમ વડું તાર શું તમે વેકી નાસી લો નહીં ને એમ?
લોન ના એમ ના રખાય બહુ.
એમ.
એ વીઘો વેચીને 10 વીઘા કરવાની આપણે.
અને હું શું કહું,
બોલો બોલો.
આ નવરાત્રી તો બરાબર છે, તમે પૈસા એમ હારા લખાયા છે, પણ આમ આવા ને આવા લખાવતા રહેજો પાહા.
હો, પૈસા હશે ત્યાં સુધી ત્યાં બીજા જ છે.
એમ ને.
હલો, અમારા બાબુલાલ અહીં કને જ છે.
આ તો બાબુલાલ તો શોખ છે, પણ આમ 2 વર્ષથી નોરતા તો હારા થાય આપણે.
હવે ઓન તો જબ્બર કરવાનું છે.
વાત તમારે આમ પાહા આવજો પાહા, રોજી રોજ નવી નવ નોરતા આવજો પાહા.
ઓન તો ઓવે ઓવે. આ અમારા બાબુડો રહ્યો ને,
વડો બાબુડો બાબુડો શું કરો?
એ મારા કરતા નાનું છે. આ જોજો.
થોડુંક આમ મન આપો.
એ બાબુડા, આ ઉઘરાણું લખાવા આયા નવરાત્રી નું.
હા, આ ઈટાલીનો કટકો અહીં મેલો છે એટલે થોડું ભાગતું.
વડો તમે તો આવો ન કહેતા.
બેહો બેહો.
આવો આવો, મૂંઝા ના પાડો.
શું આય ગોદડું એક નહીં લાવતા, ગોદડું જને આવી
આ જો ઘર આપણે સણાયું નવું, હવે ઢાંકવાનું. હવે ગોદડું પણ આ ઉપર શું ગોદડાનું કામ ઢાંકા એટલે ઉપર ગોદડું.
આવો લોભ ના કરાય, લોભ ના કરાય.
વડો તમે શું આવું કરો? આમ થોડોક રાગ રાખો, રાગ ભાઈ આમાં.
લોભ નહીં, લોભ નહીં, આમ તા કોઈ લોભ નહીં.
આ ના આગળ શું રાગ રાખે?
આ તો મૂડી નહીં, આ તો મારી જમીન વેચીને ખાયરો મારા ભરોસે યાર કાટ.
આ તો મૂડી ખોયો હે બાબુડો. બેહો બેહો. એ જમીન તારી ચારે મેં વેચી, તારી ચારે વેચી.
હવે જમીન ખી
હે
એ મૂર્ખાઓ, એ મૂર્ખાઓ,
ચારે હમણાં એક વીઘો વેચી છે.
વેચી ચારે જમીન તારી
એ લડશો
શું હમણાં વેચી છે?
એ બલુજી ઘડી કાકા રાજો, ઘડી કાકા રાજો.
હમણાં વેચી છે જમીન. અલા પણ હમણાં તો જમીન વેચી છે, કાલે જ વેચી, કાલે જ વેચી.
જમીન વેચી ચારે વેચી? મારી જમીન, મારી જમીન હું વેચું ખરી હું હે?
એ એ એ એ એ કટાઓ, એ મૂર્ખાઓ,
અરે આ તો મોટો ભાઈ છે,
નાનું હે, નાની રીતે રહેજી પાછું.
પડો.
મોટો ભાઈ છે ને કે માર ખાય મારી.
એ માતાજીનું કામ.
તું નાનું છે હજુ પાછું.
એ
આ મારો મોટો ભાઈ ને કે તો મારું અત્યારમાં ટપી ગયું મારા.
તમે બલુજી આને લેજો.
અલા બલુજી તમે સાઈડ મારવાના, આ તો કાપી નાખું કહું.
અલા
અરે જમીન મારી હું વેકું અને આમાં એને શું મરસા મેલે?
હવે જમીન
પણ મારી વાત
એ
હા, હવે ઉઘરાણું લખાવવાનો.
સાંભળો.
આ ઘરે કાના ઉપર પડતા સણી ખબર? આ ઓલું મંજૂર થયું છે ને ત્યાંથી એના પ્રતાપે આને સણી મારું મંજૂર થયું ને એને સણી લાશ્યું
કને કને એવું કરે? હે
પણ હું શું કહું, મારી વાત સાંભળો,
નકે આનું
હે
આને કશું થાય એમ નહીં.
પણ મારી વાત સાંભળો તમે.
બેહો બેહો બેહો.
ઘડીક ભાઈ,
આમ છાની માની બેહને.
જતી રે તું અહીં બાબુલો તારી.
ઘડીક ભાઈ. અરે
અલા મારા બાપને ટોમી આલી છો ટોમી.
અલા પણ
તામ છે તો આપણા કરતા શું હે?
અલા એક તો આ મરચુડી.
આપણા કઈ અલા અથોડી રાખ.
હે
અલા
શાંતિ રાખો પણ તમે. એ બાબુ બાબુ
અલા તમે એને બેહારજો આ કર.
બેહો,
બાબુ, તમે ઘડીક બેસી.
અત્યારે હું લડવાના મૂડમાં નહીં ના કરતા તને.
બેહી ગયા, બેહી. અલા ભલું કરે માતાજી.
હા હરો હાલો બુડો.
હું શું કહું,
બેહો બેહો બાલુજી બેહો.
આને હા કેટલા આને લખાયા પોપટલાલ?
5000 લખાયા છે.
આપણા 10,000 લખો.
10,000 લખાયા.
તો આપણે ચેક 15,000 કરો તમ તાર.
20,000 કરો તું તાર. આ શું સમજે? વીઘો વેચીને મારું ખાઈ ગયું.
ઓ તારે આ શું કહે રા?
આ એનો વીઘો હે?
મારો 1.5 લાખમાં વીઘો વેચ્યો હે.
એમ નહીં,
હા, બે હાલ જુદું એક થાપ મિલી તારી લોહી કાઢ નાખી દાંતમાં હે.
અને આ કઈ આને આ કઈ મારો ભાઈ નહીં, આને અમે દાણા હાટે લાયા તા, દાણા હાટે લાયા તા.
મારી વાત સાંભળો તમે. તમે વીઘો વેચ્યો એના કરતા લીધો હોત તો.
હું તો લેવાનું કરું પણ આ રહ્યું ને આ તે ઘરમાં કઈ ટકતું નથી.
પણ આ બાલુજી જમીન મારી તો હું વેકું ને તો કોણ વેકે?
પણ તમારી વાત સાચી છે,
આ મોટો ભાઈ એટલે નહીં મારતો, ને આના દાંત ખેરવી નાખું.
પણ તમારી વાત સાચી છે, પણ બી ભયા નામ રાગે પડી દેવાય એમ કહું હું.
આ રાગ અમારે આબાદ નથી દેતો.
આ પણ વેકે છે, વેકે છે. જમીન ના વેકવાની હોય, આપણે લેવાની ના હોય જમીન.
એ વાત જવા દો તમે, એ તો આપણે પછી વાત કરા.
આપણે 20,000 લખો તું તાર.
20,000 ને બાબુલાલ ના રેજો, નવા પતે લખું તમારા.
નવા પતે લખો.
તમારો સડાવો બોલ્યા તમે જબર. બાબુલાલ 20,000 રૂપિયા રોકડા. આપણા 25,000. વાહ તારી.
જબર મોટી તો આપણે તરી લખો, એમાં શું?
હા, તો આપણે એના તરી લખો, આપણે 25 લખો, આપણે બહુ નહીં.
તારા હાથમાં જેટલી જમીન ખબર હે ને, તારા હાથમાં 5 જ વીઘા હે ને મારા હાથમાં 15 વીઘા. ઈ ભૂલીશ નહીં પાહો.
હા, તે તો અમને
15 15 વીઘા લખાઈ લખીશ હમણાં, એટલું યાદ રાખજે.
હા તે લખાય લખાય.
અલા લખાય 12 વીઘા લખ.
ના ના, આપણે એવું નહીં કરવું.
આપણે 25,000 જ લખો, આપણે વધારે નહીં જવું.
બરાબર, તમારા તારી કરું ને.
હા, તરી કરી લાખો મારે. હા, શું સમજે? 15 વીઘા મારા કન જમીન અને તારા કન 3 વીઘા જ.
પણ તમે શાંતિ રાખો, શાંતિથી વાત કરો આમ.
તો આપણા બાપે ઓલા ભાગ પાડવામાં થોડીક ઓલી ભૂલ કરી છે.
ઈ ભાગ નહીં ને, તને ભાગ વાળ્યો તો પણ આ વેકે વેકે ખાઈ ગયો હે.
એ તમારી કન તો આટલી જમીન છે ને મારી કન ભયા કશું નહીં.
ના, બીજા બધાને કેટલું કેટલું ઉઘરાણું છે?
તને ચોથા ભાગે આલ દઈશ હું તાર.
ના ના, મારે કઈ એવું ચોથા, મારે ભગવાન માતાજીની દયાથી એ તો કઈ નહીં જોવું, એ તો આપણે બધું ડિસ્કસ કરશે ને કણ માતાએ જઈને.
આમ મને ચોપડો બતાવજો, જેટલા જેટલો ઉઘરાણો છે બધાયનો. હારું, મારે ઓલા મજૂરોને હજુ સાપ આવો, હું જવું તો તમે બેહો.
એટલે ઘડી કામ વાત કરો, હવે હવે ઝઘડા ના કરશો.
પણ ઈ જમી વેકીને ખાય આના અમે કે આને આને કો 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 નકે આ શું જમી વેકી વેકી દાંતમાં ઘાલ દેશે, આ ઊભી છે અમારે.
એટલે હું શું કહું તમને,
હારું લો ને બલ્લુજી, મારે થોડોક ઓલા મજૂરોને ઓલું કરવું છે, હું જવું રહું, તમે વાત કરો.
આ મોટો ભાઈ નથી, આના દાણા હાટે લાયો તો દાણા હાટે.
એટલે હારું તાર બાબુલાલ જાય તાર તારી તમ તાર કમ્પ્લીટ.
હારું હેડો તાર આવજો. આપડે તરી હજાર લશે હે ને કમ્પ્લીટ? બસ હો હો હો, તૈયાર કરીને તૈયાર કરીને એકદમ તૈયાર કરી, ટેન્શન નહીં લેવાનું તમ તારી.
એટલે હું લેવા આવું તાર ફાળો લેવા આવું ને તાર આમ તૈયાર કરી રાખજો પહાડ.
મારો મોટો ભાઈ લુકીશ છે.
સારું તાર આવજો હો.
હારું આવજો.
હું જાઉં તાર હવે.
હારું જાઓ. ઈ તો વીઘા વીઘીને ખાય.
એ પહેલા ઓલા પેલા તો ઓલાને જ ફોન કરું, ગોવિંદજીને ઘરે રહેતા નહીં પોડા નવરાત્રીની પથારી ફેરવો ત્યાં. લા ગોવિંદજી, તમે તો મારું ઘરે જ નહીં રહેતા, શું આખો દી ક્ષેત્રમાં ક્ષેત્રમાં શીખર શું કરતા હોય?
હા, આવો ને ભડું, મારા ઘરે મીટિંગ રાખી છે. આ બધાના ઘરે ઉઘરાણું કરી આવ્યા ને તમારા ઘરે જ નતું, તે આખા ભડું પથારી ફેરવી નાખી. એટલે આવો, મીટિંગ રાખી છે નવરાત્રીની. એટલે બધી વસ્તુ શું શું લાવીને શું ના કરવું ને બધું એમ વિચારવું પડશે ને હજુ. એટલે આવો તમે ફટાફટ આવો. બધા ફોન જ કરું છું વારા ફરતી બધાને. એટલે આવો. એ ભલે. હા, પોપટિયાની પાહા લડ્યા ને લે લે ફોન કરો. મીટિંગ રાખી છે. લો પોપટજી, ના ભડું આવો ને ઘરે. આ ઉઘરાણી તો કરી હતી, પણ મીટિંગ રાખી છે થોડીક, એટલે આવો બધા ભેગા થાય, શું શું કરું શું ના કરું, આવો ફટાફટ. હા, એટલે એ જ વાત કરું હું, પણ તમે આવો એમ. એ સારું. હવે એક આપણે વધ્યા છે બીજુજી, એમને ફોન કરતા.
લો બલુજી, ત્યાં ફોન કર્યો તો?
ફોન કરે જ તો ને ભોડું તાર.
હા, તાર હું હવે તરત ફોન આવ્યો, તરત જ આવ્યો.
હમણાં બેહો.
હા, બે.
એટલે પેલો તુલા ગોવિંદજીને ફોન કરે, એ તો આયા નહીં, તમે આયા એમ.
ઈ શેતર બાજુ હતા. હોવે.
ભડું ઈ શિકાર શું શેતરામાં ને શેતરામ કર કર કરે શિકાર.
હવે વિજુજીને ફોન કર્યો કે નહીં?
એમને કરું ને હાલ જ હવે.
ફોન કરો કરો. હા, થાક લાગ્યો.
લા વિજુજી, લા ભડું આવો ને ઘરે. આ થોડીક નવરાત્રી વિશે મીટિંગ રાખી છે, એટલે આવો એમ કહું. હા, એ વાત તમારી સાચી, કામ હશે પણ હવે શું કરી શકો. એટલે મીટિંગ 5 મિનિટમાં પતી જશે, તમે ખાલી આવો ને ઘડીક. હા તે સારું, હેડો. એ હારું. લાય લાવ તારા ભાઈ બાબુને ફોન કર.
નહીં આવે.
ચમ? એ ભોંડું, તમે તો કેવા માણસ મોટા થઈને ખોટા બનો.
ઈ પણ નાનો હતો, સાગો જબર થાતો હતો.
ભડું તમે ભડું શું જમીન હાથું લડ લડ કરો આખો દી.
હોય, નહીં આવે તારે.
ચમ નહીં આવે?
એ મેં મારી તું.
શું કહો પોપટજી?
આવો વિજયજી, બેહો બેહો.
શું કહો બલુજી?
બેહો બેહો.
આ તો તમારું ઉઘરાણામાં નામ બોલતો તું.
હા બેહો.
લખાયું તું વળી.
કેટલા લખાયા હતા?
એટલે
ફૂલ નહીં તો ફૂલને પાંખ જી મળે એ લખાયું તું.
એમને તો અત્યારે મન હેડે એટલે મેં થોડીક જાતું કર્યું કે માપે લખાવવું.
ઓ વાંધો નહીં.
તો તમે તો ભણું ઓલા હાડાસણીમાં જબર લખાયા.
અહીં તારે એ શાક જબર થતું તું. એને એમ કે આમ મારા કન પૈસા ઘણા હે, તારા મોટો ક્યાં જેવો તેવો હું તાર.
એ વાત તમારી સાચી, પણ તમે ભડું વીઘો વેચી ખોટું કરી નાખ્યું.
આપણે વાંધો નહીં આવે તમ તાર.
તો વેકી મારે તો ના વેકાય, આને તો જબર પૈસા આવે.
તો તારે
ના કહેવાય, તને ખબર નહીં પડતી તમને. આ તો વળી તમને એકલા જ કહું એટલે.
ના ના, એ તો બરાબર વાત તમારી સાચી.
શું કરતા હતા?
એ કઈ નહીં, એ તો ખાલી લગીને અડાણો મેલ્યો તો થોડું કામ હતું એટલે.
બરોબર છે ઈ તો.
અને હું શું કહું, આપણે નોરતમ શું શું કરું છું તમને કહું પોપટ.
આવો આવો બલ્લુજી, આવો આવો.
આ શું?
એને ના પાડી તો એક તો
એ બલ્લુજી,
ના ના, એ વાત નહીં, તમે જવા દો ને બેહો.
બે
તમે શું વાડું આખો દી લડ લડ ને લડ લડ જ કરો
પણ એ વીઘો વેકી લાખે હે, વીઘો વેકી લાખે ઈ વિજુજી એને વીઘો વેકી લાખે તો
હે?
હે,
વીઘો વેકાય કદી?
એટલે એ તમે વાત જવા દો હવે, એ વિકા બીકાની વાત જવા દો. આપણે નવરાત્રીમાં ઉઘરાણું તો કરી નાખ્યું હે, પણ હવે કાંઈક આમ સારું આયોજન કરવાનું હાજી કર પાહું આપણે.
તમ તાર કલાકાર બોલાવો, કલાકારને પૈસા આલવાની જિમ્મેદારી મારી.
એટલું હાઈ ફાઈ કરવાનું હે.
એટલે હું શું કહું, કલાકાર તો આપણે ના લવાય.
તમે લાવો 10 દાડા સુધી પૈસા હું આલીશ.
ના ના, આપણે ડીજે
થોડુંક આપણે પાક હેડો આપણે હાલ.
લાવો લાવો, ઈ લાવો, ઈ 5-4 વીઘા વધ્યા ને ઈ વેકી લાખશે ઈ રહ્યો, પછી એના ઘરમાં જ નહીં રાખવું મારે. ઈ લાવો, એને કલાકાર લાવવા દો.
હાથી કે હું તારા કારણે નહીં રહેતો, તું નાનો હે તો નાની રીતે રહે પાછું, ન કે
તારકન ચેલા 5 જ વીઘા હે,
એ લડો નહીં, લડો નહીં,
તારકન 5 જ વીઘા હે,
અત્યારે મીટિંગમાં પાછું ઊભું થઈ જઈશ હું હોય.
લા લા શાંતિ રાખો, શાંતિ રાખો.
લડતા નહીં, એના કન 5 જ વીઘા હે.
એટલે ઓન આપણે આયોજન એવું કરવાનું છે કે બધી વસ્તી આવે અને આપણે નોરતા વખણાય એમ કહું પાહા.
લડો નહીં. વખણાય, સાચી વાત.
આ તો મંડપનો ખર્ચો તંતર મેં એકલાનો મારો.
એવું નહીં કરવું આપણે. એટલે એ તો આપણે જે ભાગે પડતા જે ફાળો આપે છે કે નહીં, એમાં જ આપણે જે થાય કરી નાખશું, તમારે કંઈ આપવું નહીં.
હા તો તારો કઈક ઓછા પડે તો મને ફોન કરી દેજો, કદાચ હું બહાર ચઈક ગયો હોય તો.
ના ના, એ તો હું સંભાળ લઈશ બધું. એ વાત તમે હવે જાઓ દો.
મંડપ તો આપણે હે જ, મંડપ હે આપણે,
હે
આપણે ડીજે હે.
એમ એટલે એ વાત તમારી સાચી.
ડીજે હે આમના કન, માર કન મંડપ હે.
બીજું બધું માતાજીનો ખર્ચો હું કરી નાખીશ.
અને આના કન એકલી ઢોલકી છે, વગાડ વગાડ કરે હરી, એકલી ઢોલકી.
તો ભાઈ હું બારે ફરવા વાળો છું
આ લે લે,
આ લે લે, એકલી ઢોલકી
ગાડીયામાં,
ઢોલકી છે બસ.
વગાડે.
તમે તારા મોટી મોટી ફાડતા તો
એ તો હું ખાલી ગાડીયામાં ફરવા વાળો જ છું.
એમ?
4 વીઘા વીકી મારી 30,000
હોવે ખાલી તમને પૈસાની જરૂર પડે તો મને કહેવાનું.
એ એ
અભી હાલ કહેતા હોય તો મંડપ ને ઓલો ડીજે બધું લાવી દઉં.
રૂપિયા લખાયા હતા.
બીજું ગાડી નહીં, ઘોડા ગાડી મોકલે, બળદ ગાડી.
આ લે લે, શું કીધું એને?
બળદ ગાડી ક્યાં રખડે.
તું પાછું નાનું હે, નાના રીતે રે.
આ એ તું ઘર જઈને ઢોલકી વગાડ ભાઈ, તારા કામ નહીં.
તમે અભી હાલ કહેતા હોય તો લાવું બધું.
ના ના, નહીં લાવ.
પણ ઢોલકી લાવશે, લાવવા દો ને.
એટલે હું શું કહું, મારી વાત સાંભળો.
ના ના, હવે બસ હવે.
હારું, હવે હું જાઉં હો, આવજો.
હા તો જાને હવે, તને કને રોચ્યું હે
ચમ
આવજો
તાર?
પણ હજુ મીટિંગ
બીજું,
આવજો બાબુજી.
તો કરી નહીં આપણે, ઘડીક બેહો 5 મિનિટ.
આવજો. હવે જાય જાય, મારે કામ હે, મારે કામ હે. હું આને કે ઢોલકી વગાડ વગાડ ના કરતો, મારે ક્ષેત્રમાં
અલા તું તારી જાને ના કાહે હું હે
જો એ વગર લપકે જો ઢોલ ઉપર મારે.
એ ભાઈ રેવા દો, રેવા દો.
તું નાનું હે પાછું, તું આ જાન ને હમણે ભમાઈ છે તારી.
લો આવજો, તમને ક્યાં તો જો એક લો લો આવજો ભાઈ, હે મોટો ભાઈ, મોટો ભાઈ.
હવે ભાઈ મોટો ભાઈ હે, રામ રામ કરી લો.
આમ આવો ને, આમ બે હાથે ઓલો હાથ તો લાવ.
તું જા અત્યારે જા, જા ઓલા
પણ આવો આવો,
ભાઈ હવે નહીં રામ રામ કરે, તમે
મજૂર કને,
પણ રોતો
જતા રહો, તમે જતા રહો.
મારા મજૂરને થોડુંક વાર રાખી.
એ શાંતિ રાખો, ઓલા ગોવિંદજીને ફોન કરું.
લા
અલા મને વગાડી, તમે જતા રહો, આમ જતા રહો, જતા રહો, જતા રહો.
આવજો તો આવજો. હારું એડો નીચે
અલા ગોવિંદજી આવો ને ભોડું, શું તમે જબર વાર કરી? આ ઓલા બાબુલાલે બી તો લડ લડીને જતા ગયા.
બીજી હું તો બધું સારું કરે છે.
એટલે આવો એમ કહું ભડું, આ ઉઘરાણું પતી જાય તો આપણે બીજી તૈયારી કરતા ફાવે એમ કહું.
સારું કર.
એ હારું, આવો આવો હેડો ફટાફટ
અરે ચમસે કો બોલુજી, આ થોડીક વાર થઈ.
આવો. એ વડો શું તમે તો પથારી
ચમસે કો બીજી
આવો આવો.
ફેરવી આવી.
તમે તો ભૂડો કદી ઘરે જ નહીં રહેતા શું?
થોડું
બેહો બેહો.
હું તમને બોલાવા આવ્યો તો આ બલ્લુ જે મીટિંગ રાખી છે.
કામ હોય, કામ તો હોય જ ને, કામ તો ઘણું હોય. ખેતર ગયો તો, ખેતર આટો મારવા ગયો તો.
એટલે આ ભડું તમે તો મીટિંગ ને પથારી ફેરવી, આ બી ભાઈ લડ્યા હતા, શું કરવાનું તાર?
ચમ એમ
તમે ટાઈમસર આયા નહીં ભડું એમ.
તો પડો મારા ત્યાં આવવાનું હોય, કામ હતું થોડું.
પણ આમ ત્યારબાદ ચેવી છે
શું જાર તો કમ્પ્લીટ છે, પણ શું મીટિંગ રાખી હતી?
તો તમને ખબર નહીં. મેં શું કીધું તમને ફોનમાં?
હોવે વાત સાચી, ફોન તો
હું કહું નવરાત્રીનું આપણે કંઈક આયોજન સારું કરો તો આમ નોરતા સારા થાય આપણે એમ કહું.
ના ના, આપણે તો નવરાત્રી નું સારું કરવું જ છે ને, ક્યાં આપણે ના છે?
એમ તાર કહું તો બીજું બોલો આમ ફાળો બાળો
હે ફાળો તો આપણો લખાઈ નાખો ને થોડો, ઓણ તો માપે માપે.
કેટલો
હા એટલે લખાઈ નાખો બરો
એમ શું કહું?
બસ એમ. ઓણ તો મંદુ હે,
આમ આપણો તો બોલો થોડો
જેટલું આમ બોલો તો ખરી.
આંકડો 3000 જેવું લખી નાખો ને.
એ ગોવિંદજી, તમે શું બધું આવા આગેવાન થઈને 3000 અંદર પેલા જુઓ તો ખરી કેટલા જેટલા લખલ છે ઈ.
ના ના, એ તો માપ પ્રમાણે હેડવું પડે. હો હો નું વરી ઈ તો લખલ તો હોય માપ પ્રમાણે.
ભડું અમને 25,000 લખાય, તમે 3,000 માં શરમ નહીં આવતી?
હવે તમે 3000 એના કરતા તમે લખાવો જ નહીં ઠામુકું.
એ તો લખાવા, એ તો લખાવા પડે ગમે તે કે.
સારું જવા તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપે ખરી.
હા
આ ઉપર ના હોય આવડા મોટા આગેવાન થઈને તમે એક તો શું.
અને મેં વાત સાંભળી હતી ને કે હે વિજયજી,
એ વિજુજી, આ જોજો આપણું કાઢે રાઈ
હા,
મેં વાત સાંભળી હતી ને કે ખેતર વીચ્યું એમ કે
હે શેતર ના વેકા
શેતર વેચી મારી, પણ હવે બહુ કામ
તેમાં
આપણે,
કરતા.
તાર ગયો, તેમાં તાર મોટી મોટી ફાળે રાખે 25,000 કે મેં લખાયા.
શેતર ના વેકા.
30,000 રૂપિયા. ઓલા બાબુ બચારો સારો હતો, એ તો જતો રહ્યો.
ઈ તો માણા વ્યવસ્થિત છે એમનું
એમ તો સાચું લખાવે. આ
ઈ
વાત સાચી.
તો હવે
આ માણા આ માણા રહ્યો
સાચો નથી, નાનો નાનો છે એટલો ખોટો થઈ રહ્યો.
તું મોટો એટલો ખોટો, એ નાનો એ સાચો હોય, બરોબર?
ને ખેતર વીચી વીચીને બેસી ગયા, શું કરવાનું કહો? અને પછી કે મેં 25,000 લખાયા તો લખાવે જ ને.
આ વાત તો ઓલા લીકી જ થઈ ગઈ કેમ એમ?
શું અલ્યા, એમાં તો ઢોલકી વગાડે તું તો.
શું અલ્યા? અલા ના વેકો, ના કદી જમીન વેકો કદી.
ઢોલકી વગાડે, ઢોલકી,
તમે
શું વગાડે?
ઢોલકી વગાડે, ઢોલકી.
ભોડું
ના હોય
ઓલો નાનો ભાઈ તેમ કે ઢોલકી હાની કરે.
આ લે લે.
ઈ વાત તો સાચી, ઈ તો સાચું બોલે માણા. આ આ ખોટો હશે,
એ બાલુજી, તમારે હવે ઉડાડવી હોય તો હું જઉં, મારે અમદાવાદ જવાનું
ના ના બે અલા ભોડું.
મોટો એટલો ખોટો
છે, મીટિંગ છે થોડી.
બરોબર.
ખોટો.
હે બલુજી, હવે તો હું જઉં, મારે અમદાવાદ થોડીક
હા ના ના ભોડું,
ના
મીટિંગ છે.
આ મીટિંગ તો હવે મેં શરૂઆત જ નહીં
હવે
તમારી વગર મજા નહીં આવે યાર.
કરી.
મીટિંગ તો પૂરી જ કરવી પડશે ને.
મારે અમદાવાદ હજુ પૈસા લખાવાના છે નવરાત્રીના.
તમારી વગર ઓલી ઢોલકી કોણ વગાડવા લઈને આવશે યાર?
તમે ભોડું ઓલા 4 વીઘા રે એ વેચી મારશો શું કે મારે તે અમદાવાદ જાવું?
સી ખરા અમદાવાદ સોદો કરવા જાય કે મારે એટલી વીચી મારવી હે, એટલી એ એટલી ખાય એટલી તો એટલી રાખો હવે.
આ લે લે.
અલા ગાડી છોડાવવા જાવી છે નવી.
બાપુડે ઓલી રાખજો બિચારા ગોલી, એની ઓલી 15 વીઘા એને વીકી મારતો.
હવે ઓલો બાપો સી ખરા, તમે તો એની જુઓ, તમે જુઓ
એમ નહીં ગોવિંદજી, ગાડી છોડાવવા જાય મારે નવી.
ઓ તારી
આ ફાડું
સ્કોર્પિયો લાવવો હે.
વેચી
વેચી તો જઈ
હા પણ અમારા બાપની વેચી, અમે તમારે શું જાય છે?
પણ ઓલા ઓલે તો થોડું ઘણું તો રાખો.
ઓલા નાના ઓલી
એના હાટુ 15 વીઘા રાશી છે મેં.
15 વીઘા વેચી મારી ગાડી
ઈ તો કને ખબર, સાનું સાનું વેચી મારી કને ખબર.
કને ખબર હે? ઓલો બાપડો ના ચકડું હે સહી કરાઈ નાખે તાકે ઓલા કાગળિયા હે તું.
સી ખરા અમથી એ વેચી હશે તારે જ ને,
ના ના, એ બાબુડો નથી જેવો તેવો બાપો, જો
હે
વેચી હશે તારે જ ને.
12મું ભણેલ છે.
વેચી હશે તારે ના તારા મોઢા છે અમદાવાદ જવાના.
તો ધમકાવીને સહી કરાવી નાખે, સહી કરાય.
એ બાપો નથી જેવો તેવો.
એવો તેવો જ છે ઈ તો.
હું મને મારે હે અમુક ફેર તો.
ના હોય.
સાચું.
એમ પછી
અને
એ થોડા ઘણા પૈસા આલેલો હે ગાડી લાવવામાં.
આપણે આમ નોરતાનું આમ આયોજન સારું કરવું,
ના, નોરતાનું તો આપણે કોર કરતા હું તો સારું કરું, થોડું વ્યવસ્થિત કરવું.
એટલે શું માણું કે લાઇટું બાઇટું લાવ્યું, ઝગમગ ઝગમગ કરે એવું કરવું પાહું.
હો, પણ તો આખું ગામ જોતું રહેવું પડે.
જગમગ જગમગ થાય એવું કરવું પડે.
વાત તમારી 100% સાચી,
સારું કરવું પડે હો.
શું કેવું સાચી?
હા, જબર કરવાનું.
તમારી વાત સાચી, અમારી વાત સાચી,
એવું જ કરવું પડે. ના ના, એ તો સાચું.
આની ખોટી હે.
એ વાત તમારી સાચી,
ના ના,
દાનત ખોટી એની, ખોટી
વાત સાચી.
25,000 લખાવે મને લાગતો ને 5,000 આલીને ઉભો રહીશ.
દાનત.
એટલે એ જુઓ
શું જુઓ
આ કરો તમે ઘડીક બલુજી રહેજો.
રેજુ
આ તો વરી પૈસા લખાવે તોય ના પાડે તરત. ક્યાં ગયો?
કશું લખાય નહીં.
ચા હે
આ જો
એ 5,000 લખ્યા, 5,000,
પોપટજી જોઈ લે, 25,000 લખાવ્યા જો.
લા તમે એ તો બધાની
5,000 રૂપિયા લખ્યા, 5,000.
એટલે કેટલા બલ્લુજી છે
જીવી ભક્તિ એવી શક્તિ તમારા પતિ લખાયા
તમારે જેમ કઈ હાવ લોભી નહીં, 2-2 હજાર રૂપિયા લખાઈને બેઠા રહો.
તું તો વીકી મારે છે ઓલા બાપ
હા,
વેચી વેચીને તો લખાવે, એમ ના લખાય.
નાના નું વીકી મારે છે, નાના નું.
તાર શું હે તાર? હું હે ભલે વેચ્યું હોય પણ પૈસા જ લખાયા ને.
શું છે વીકી મારી બધું શું છે? સારું લો તો હું ઘરે જઉં. આ બહુ બોલ બોલ કરે બધું વીકી મારે ઘરે કામ છે.
તો આમ આ નોરતામાં હાજરી
હાના
હો આવી જાય આજના.
આપજો નવે નવ દાડા.
હાના હાજર થઈ જાય, હાના હાજર થઈ જાય.
સારું આવજો હો હવે. હો આવજો
થોડું કામ કરવું અહીંયા. શું કેવું?
અને કાલ પાછી મારે એક વાત કેવી છે
આવજો,
સહી વાત વળી.
ભાઈ, તો કાલ કઈશ તમ તાર
એ આવજો.
એમ ને?
આવજો. એ હારું,
અમદાવાદ.
એ.
કાલ પાછી હારી વાત આમ આવજો પાછા.
ઓહો.
હા.